ચૈત્ર સુદ નોમના દિવસે ભગવાન શ્રી રામનો જન્મોત્સવ મનાવાય છે અને આ જ દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણનો પણ જન્મોત્સવ સંપ્રદાયના હરિભક્તો ખાસ હર્ષોલ્લાસ અને વ્રત ઉપવાસ અને નિર્જળા ઉપવાસ કરી ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી સ્વામિનારાયણની પૂજા ભક્તિ કરે છે. ભરૂચથી બીએપીએસ સ્વામિનારાયણ મંદિર તરફથી આ બેવડા જન્મોત્સવ શ્રી રામ અને શ્રી સ્વામિનારાયણ જન્મોત્સવ વિશેષ રીતે મનાવાયો હતો. ચૈત્ર સુદ નોમ આ દિવસે ભગવાન શ્રી રામનો જન્મોત્સવ મનાવાય છે અને આ જ દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણનો પણ જન્મોત્સવ સંપ્રદાયના હરિભક્તો ખાસ હર્ષોલ્લાસ અને વ્રત ઉપવાસ અને નિર્જળા ઉપવાસ કરી ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી સ્વામિનારાયણની પૂજા ભક્તિ કરે છે. ભરૂચથી બીએપીએસ સ્વામિનારાયણ મંદિર તરફથી આ બેવડા જન્મોત્સવ શ્રી રામ અને શ્રી સ્વામિનારાયણ જન્મોત્સવ વિશેષ રીતે મનાવાયો હતો. આ દિવસે મંદિરની આજ્ઞા પ્રમાણે ભરૂચ શહેરમાંથી આશરે 25 જેટલા મંડળોએ સવારે અલગ અલગ વિસ્તારોમાંથી પ્રભાત ફેરી કરીને મંદિરના પ્રાંગણમાં પહોંચ્યા હતા. ત્યારબાદ અખંડ શ્રી સ્વામિનારાયણ ધૂન પૂરા દિવસ દરમિયાન કરવામાં આવી હતી. બપોરે બરાબર 12 વાગે ભગવાન શ્રી રામ ભગવાનનો જન્મોત્સવ મંદિરના કોઠારી સંત શ્રી અનિરદેશ સ્વામીએ વિશેષ પૂજા ભક્તિ આરતી કરીને મનાવ્યો હતો. ત્યારબાદ રાત્રે સ્વામિનારાયણ મંદિર ખાતે 8 થી 10 વાગે વિશેષ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાન અને શ્રી અક્ષર પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાનના યોગ્ય દ્રષ્ટાંતોથી શ્રી સત્યજીવન સ્વામીએ આપી અને સત્સંગીઓ અને સમાજને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ત્યારબાદ બરાબર 10:10 વાગે શ્રી સ્વામિનારાયણ ભગવાનનો જન્મોત્સવ વિશેષ આરતી દ્વારા મનાવવામાં આવ્યો હતો. આજના દિવસે સમગ્ર ભરૂચ અને આજુબાજુના ગામડાઓમાંથી અસંખ્ય હરિભક્તો આવ્યા હતા. આજના દિવસે મંદિરના કોઠારી સંત શ્રી અનિર્દેશ સ્વામી અને સાધુ સત્ય જીવનદાસ સ્વામીએ સમાજ અને ભક્તોને શ્રી રામ જન્મોત્સવ અને શ્રી સ્વામિનારાયણ ભગવાન જન્મ જયંતિની વિશેષ શુભેચ્છાઓ અને આશીર્વાદ પાઠવ્યા હતા. ચૈત્ર સુદ નોમ આ દિવસે ભગવાન શ્રી રામનો જન્મોત્સવ મનાવાય છે અને આ જ દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણનો પણ જન્મોત્સવ સંપ્રદાયના હરિભક્તો ખાસ હર્ષોલ્લાસ અને વ્રત ઉપવાસ અને નિર્જળા ઉપવાસ કરી ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી સ્વામિનારાયણની પૂજા ભક્તિ કરે છે. ભરૂચથી બીએપીએસ સ્વામિનારાયણ મંદિર તરફથી આ બેવડા જન્મોત્સવ શ્રી રામ અને શ્રી સ્વામિનારાયણ જન્મોત્સવ વિશેષ રીતે મનાવાયો હતો. આ દિવસે મંદિરની આજ્ઞા પ્રમાણે ભરૂચ શહેરમાંથી આશરે 25 જેટલા મંડળોએ સવારે અલગ અલગ વિસ્તારોમાંથી પ્રભાત ફેરી કરીને મંદિરના પ્રાંગણમાં પહોંચ્યા હતા. ત્યારબાદ અખંડ શ્રી સ્વામિનારાયણ ધૂન પૂરા દિવસ દરમિયાન કરવામાં આવી હતી. બપોરે બરાબર 12 વાગે ભગવાન શ્રી રામ ભગવાનનો જન્મોત્સવ મંદિરના કોઠારી સંત શ્રી અનિર્દેશ સ્વામીએ વિશેષ પૂજા ભક્તિ આરતી કરીને મનાવ્યો હતો. ત્યારબાદ રાત્રે સ્વામિનારાયણ મંદિર ખાતે 8 થી 10 વાગે વિશેષ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાન અને શ્રી અક્ષર પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાનના યોગ્ય દ્રષ્ટાંતોથી શ્રી સત્યજીવન સ્વામીએ આપી અને સત્સંગીઓ અને સમાજને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ત્યારબાદ બરાબર 10:10 વાગે શ્રી સ્વામિનારાયણ ભગવાનનો જન્મોત્સવ વિશેષ આરતી દ્વારા મનાવવામાં આવ્યો હતો.
આજના દિવસે સમગ્ર ભરૂચ અને આજુબાજુના ગામડાઓમાંથી અસંખ્ય હરિભક્તો આવ્યા હતા. આજના દિવસે મંદિરના કોઠારી સંત શ્રી અનિર્દેશ સ્વામી અને સાધુ સત્ય જીવનદાસ સ્વામીએ સમાજ અને ભક્તોને શ્રી રામ જન્મોત્સવ અને શ્રી સ્વામિનારાયણ ભગવાન જન્મ જયંતિની વિશેષ શુભેચ્છાઓ અને આશીર્વાદ પાઠવ્યા હતા. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.